સ્થાનિક સ્વરાજની સંસ્થાઓની ચૂંટણીને લઈને કોંગ્રેસની સરકારને રજૂઆત. સ્થાનિક સ્વરાજની ચૂંટણીની માંગ કરતો પત્ર સીએમને લખ્યો. બે વર્ષથી સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ નથી થતી. અમિત ચાવડાએ લખ્યું, કહ્યું વહીવટદારોના રાજમાંથી મુક્તિ માટે અમે સીએમની રજૂઆત કરી છે. તલાટી, ચીફ ઓફિસર પાસે ત્રણ ચાર ગામ કે નગરપાલિકાના ચાર્જ છે. સ્થાનિક સ્વરાજની ચૂંટણીની માંગ કરીએ છીએ. છ હજાર પાંચસો ગ્રામ પંચાયત, બે જિલ્લા પંચાયતમાં ચૂંટણી બાકી છે. સત્તર તાલુકા પંચાયત, પંચોતેર નગરપાલિકાની ચૂંટણી પણ બાકી છે. ઓબીસી અનામત અંગે ભૂતકાળમાં રિપોર્ટ આવવામાં વિલંબ થયો. ઝવેરી કમિશનનો રિપોર્ટ સરકારે સ્વીકાર્યો છે. રિપોર્ટનો સ્વીકાર કરી સત્યાવીસ ટકા ઓબીસી અનામત અપાઈ છે.
રજૂઆત કરી છે કે આ ગુજરાતમાં વહીવટદારોના રાજમાંથી પ્રજાને મુક્તિ અપાવો. જુલાઈ બે હજાર બાવીસમાં જ્યારે પંચાયતી રાજની ચૂંટણીઓ ડ્યુ થતી અને એ સમયે સરકારે જાહેરનામું બહાર પાડીને સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓમાંથી ઓબીસી માટેની અનામત ખતમ કરવા માટેની જાહેરાત કરી. એની સામે વિરોધ થયો. સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈન મુજબ ઝવેરી કમિશન નીમવામાં આવ્યું. ત્રણ મહિનાની અંદર એમણે રિપોર્ટ આપવાનો હતો, એમાં વિલંબ થયો, વારંવાર એની મુદતો વધારી. નવી સરકાર ચૂંટાઈને આવી પણ એણે પણ એના માટે કોઈ ધ્યાન ના દોર્યું. કોંગ્રેસ પક્ષ દ્વારા વિધાનસભામાં અને રસ્તા પર ઉતરીને પણ આંદોલનો થયા. આખા ગુજરાતમાંથી બધાએ ભેગા થઈને ગાંધીનગરમાં મોટો સ્વાભિમાન ધરણાનો કાર્યક્રમ કર્યો અને સરકારે જ્યારે ના છૂટકે ઝવેરી કમિશનનો રિપોર્ટ સ્વીકાર્યો અને એના અંગેનું બિલ પણ વિધાનસભામાં લાવવામાં આવ્યું અને કાયદો પણ બન્યો, ત્યારે પણ અમારી સ્પષ્ટ માગણી હતી કે આ ઓબીસી સમાજને અન્યાય કરવામાં આવે છે, તમારે ઝવેરી કમિશનનો રિપોર્ટ પબ્લિક ડોમેનમાં મૂકવો જોઈએ, એને પ્રસિદ્ધ કરવો જોઈએ, પણ બહુમતીના જોરે એ પણ માનવામાં ના આવ્યું. તો શું કામ એક વર્ષથી સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ નથી થતી? આજે ગુજરાતમાં લગભગ છ હજાર પાંચસો કરતા વધારે ગ્રામ પંચાયતોમાં વહીવટદારોનું રાજ ચાલે છે. બે જિલ્લા પંચાયતો, સત્તર તાલુકા પંચાયતો, પંચોતેર જેટલી નગરપાલિકાઓમાં આજે વહીવટદારોનું રાજ ચાલે છે. અને સરકારને પણ જાણે ફાવટ આવી ગઈ હોય કે પ્રજાના ચૂંટાયેલા પ્રતિનિધિઓ વહીવટ ના કરે, પણ સરકારના મળતિયા એવા વહીવટદારોથી શાસન થાય તો જેટલો ભ્રષ્ટાચાર કરવો હોય, જેટલું ખોટું કરવું હોય, જે પણ ઠરાવ લખાવા હોય, જે પણ પોતાના મળતિયાઓને ફાયદો કરાવવો હોય, બધું જ આસાનીથી થઈ શકે. એટલા માટે આજે છેલ્લા બે વર્ષથી સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ કરાવવામાં નથી આવતી.